આધુનિક યુગમાં જ્યારે યુવાનો ખેતી છોડીને શહેરો તરફ દોટ મૂકી રહ્યા છે, ત્યારે ત્યારે એવા યુવાનની વાત કરવી છે કે જે સોફટવેર એન્જિનિયર છે, ખેડૂત પણ છે અને સોફ્ટવેરનો સ્વતંત્ર બિઝનેસ સાથે ફૂલોની ખેતી કરીને વેચાણ પણ કરે છે. એટલે જ ખેડૂત, સોફટવેર એન્જિનિયર અને વ્યાપારીનો ત્રિવેણી સંગમ આ યુવા ખેડૂત અને અન્ય યુવાનો માટે પ્રેરક ઉદાહરણ પૂરું પાડી રહ્યો છે. ઓલપાડ ગામના બરબોધન ગામના રહેવાસી પાંત્રીસ વર્ષીય યુવાન સતીશ પટેલે છૂટથી ઉપયોગમાં લેવાતા ગલગોટાથી ખેતી કરીને લાખોની કમાણી કરી રહ્યા છે. સતીશ પટેલને ખેતી સાથે લગાવ હતો, અભ્યાસ કરી સોફટવેર એન્જિનિયર બન્યા અને ત્યારબાદ સુરત બે ઓફિસ સાથે સોફ્ટવેર ડેવલપમેન્ટનું કાર્ય સંભાળે છે. કોરોના બાદ સોફ્ટવેરના વ્યવસાય સાથે પૈતૃક જમીનમાં કંઈક નવું કરવાની તમન્ના જાગી હતી, જેથી ગલગોટાની ખેતી કરવાની શરૂઆત કરી. ઓગસ્ટ બે હજાર ચોવીસમાં ત્રણ એકરમાં પીળા અને નારંગી રંગના ગલગોટાનું વાવેતર કર્યું. નાસિકથી એક છોડ રૂપિયા ચારના ભાવે લાવીને બત્રીસ હજાર છોડનું વાવેતર કર્યું હતું, જેમાં શરૂઆતમાં છોડને પાણી આપવા માટે ડ્રીપ ઇરિગેશન અને ભેજ જળવાઈ રહે એ માટે મલ્ચિંગ પદ્ધતિ અપનાવી, જેમાં સરકાર દ્વારા મલ્ચિંગમાં રૂપિયા છવ્વીસ હજાર તથા મેરીગોલ્ડમાં રૂપિયા બેતાલીસ હજાર પાંચસો જેટલી સબસિડી મળી હતી. તેઓ કહે છે કે ગલગોટાની ખેતીનો સમયગાળો નેવું દિવસનો હોય છે. સાઠ દિવસ બાદ ઉત્પાદન શરૂ થાય છે, પણ હાલ મારા ખેતરમાં એકસો ને પાંચ દિવસ બાદ પણ ફૂલોનું ઉત્પાદન લઈ રહ્યો છે. દરરોજ બસો ને પચાસ કિલોનું ઉત્પાદન મળી રહ્યું છે, પણ સરેરાશ ભાવ એક કિલો દીઠ રૂપિયા પચાસ મળ્યો હોવાનું તેઓ જણાવે છે.
ગલગોટામાં ખાસ કાળજી રાખવા માટે વધારે પડતું એની અંદર છે ને ફૂગનું પ્રમાણ વધારે રહે છે, ફંગસ. અને આપણી આ એરિયાની જમીન પણ થોડી ચીકણી અને એ પ્રમાણેની છે, તો ફંગસનું પ્રમાણ વધારે રહે છે. તો ખાસ ગલગોટામાં ફંગસ ફૂગનું જે પણ દવા કાળજી લેવાની જરૂર હોય છે એ ખાસ લેવી જોઈએ. એના સિવાય ઈયળ, પાન ખાવાવાળી ઈયળ અને ચૂસિયા પ્રકારની જીવાત જે રસ ચૂસી લે એનું પણ પ્રમાણ અહીંયા શાકભાજી કરતાં થોડા વધારે પ્રમાણમાં રહે છે, તો એની પણ કાળજી લેવી ખૂબ જરૂરી છે, બરાબર. એમાં પણ થોડું તમે લીમડાનો રસ ને એવું બધું ઉપયોગ કરશો તો ઘણું સારું અંદર રિઝલ્ટ મળી શકે, જે હું એકચ્યુઅલી કરી રહ્યો છું આની અંદર લીમડાના રસનો ઉપયોગ, જેનાથી મને સકિંગ પેસ્ટ એટલે ચૂસિયા પ્રકારની જીવાતમાં ઘણું રક્ષણ મળે છે અને ફંગસમાં પણ ખૂબ સહાય છે. એના સિવાય મેં ફૂલના જે બગાડ, જે છોડો છે, છોડોમાં જ્યારે ફ્લાવરિંગ આવે અને નમી જાય એનાથી ખૂબ બગાડ થાય છે, પાણી ભરાઈ જાય તો નીચે જમીન સાથે લાગી જાય, બગાડ થાય, તો મેં એના માટે સ્ટેકિંગનો ઉપયોગ કર્યો છે અને એ સ્ટેકિંગથી ક્વોલિટી પણ ખૂબ જ સારી રહી છે અને એ ક્વોલિટીના લીધે જ બજારમાં અમારા ફૂલની ડિમાન્ડ બીજા ઘણા કરતાં ઘણી સારી છે અને કિલો ઉપર જે સરેરાશ ભાવ છે એ દસથી પંદર રૂપિયા અમને વધારે મળે છે. અને એનું વેચાણ ખાસ અમે સ્પેશિયલી આપણા સુરતમાં જે માર્કેટ છે ત્યાં અમે પોતે જ કરીએ છીએ અને પોતે કરવાથી અમને ઘણો સારો ભાવ અને મળી રહ્યો છે. અમે ડાયરેક્ટ વેપારીને કોઈને આપતા નથી નોર્મલી, બરાબર. અને અમને માર્કેટનો પણ ખૂબ સારો સપોર્ટ હમણાં સુધી મળી રહ્યો છે અને તમે પણ કરશો, કોઈ પણ કરશે તો એમને પણ માર્કેટનો સપોર્ટ મળવાના ચાન્સીસ ખૂબ સારા છે એકચ્યુઅલી એની.